નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આંગણવાડી પગાર વધારાને લઈને નવા સમાચાર સામે આવી ગયા છે. ઓક્ટોબર મહિનામાં જે છે તે ફાઇનલ વધારો થઈ જવાનો છે, કારણ કે હવે જે હાઈકોર્ટ દ્વારા જે છે તે ઓફિશિયલી પગાર ધોરણને લઈને એક મહત્ત્વનો પરિપત્ર છે તે જાહેર કરેલો છે. તો હવે મિત્રો, વાત કરીએ કે પગાર વધારો જે છે તે કેટલો વધ્યો છે. તો સૌ પ્રથમ વાત કરીએ મિત્રો કે જે ફિક્સ પગાર, તો કે ફિક્સ પગાર જે છે તે બે હજાર સત્તરની અંદર પગાર વધારાનો લાભ થયો હતો. ત્યાર પછી બહેનોએ આંદોલન કરેલું હતું અને હમણાં ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકર બહેનોનું આંદોલન શરૂ હતું. તો એના ઉપરથી હવે વાત કરીએ તો કે એક ચાર બે હજાર પચીસથી જે પણ પગાર વધારો એરિયર્સ સાથે પણ પગાર વધારો લાગુ થવાનો હતો, એ પગાર વધારો છે જે લાગુ ન થતાં તમામ બહેનો ફરીથી આંગણવાડીની જેટલી પણ બહેનો છે, આશા વર્કર બહેનો, એણે ફરીથી આંદોલન શરૂ કરેલું હતું. અને જે પગાર છે એ એક ચાર બે હજાર પચીસથી મળવાનો હતો એ સપ્ટેમ્બર માસ પૂરો થતાં આવેલો છે, છતાં પણ સપ્ટેમ્બર માસમાં ન મળેલો હતો, જ્યારે એની જાહેરાત ઓગસ્ટ માસમાં કરેલી હતી. ત્યારબાદ છતાં પણ પગાર મળતો ન હતો. તો હવે મિત્રો, વાત કરીએ બે હજાર ચૌદમાં કેટલો પગાર વધારો થયો અને પછી બે હજાર સત્તરની અંદર કેટલો પગાર વધારો થયો છે. હવે બે હજાર પચીસની અંદર જે પણ પગાર વધારો થયો છે, જેમ કે અત્યારે ચોવીસ હજાર આઠસો રૂપિયા અને જે પણ વીસ હજાર ત્રણસો રૂપિયા છે. હવે તમારે આવનારા મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર અહીં પરિપત્ર આવી ગયો છે કે હાઈકોર્ટ દ્વારા જે છે તે ઓફિશિયલી પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. ઓફિશિયલી પરિપત્ર પરથી હાઈકોર્ટ દ્વારા જે પણ ઓફિશિયલ પરિપત્ર છે એના પરથી એવું લાગી રહ્યું છે કે ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી મિત્રો લેટેસ્ટ અપડેટની માહિતી જોવા મળશે અને એના પરથી મિત્રો જે છે તે પગાર વધારો એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો હવે મિત્રો, વાત કરીએ ચોવીસ હજાર આઠસોની, તો કે હાઈકોર્ટે જે નિયમ લાગુ કરેલો છે તો કે આંગણવાડી બહેનોને ચોવીસ હજાર આઠસો જેટલો પગાર ચૂકવવામાં આવશે કે જે ઓક્ટોબર મહિનાથી શરૂ કરી દેવામાં આવશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.